Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, વિડીયોને લાઇક આપી દે અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દે. મિત્રો, હવે આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે ગરમીની જે આગાહી હતી એ મુજબ ગરમી પડી રહી છે અને હવે આજે થઈ ગઈ છે 1 તારીખ અને હજી આવનારા દિવસ એટલે કે 2 દિવસમાં જે ગરમીની શક્યતાઓ છે એ અત્યારે હાલ 42-43 ડિગ્રી સુધીનું જે તાપમાન ચાલી રહ્યું છે એ મુજબનું તાપમાન રહેવાનું છે અને 3 તારીખથી આપણે ફરીથી એક માવઠાના વરસાદની શક્યતાઓ છે. મિત્રો, એના વિશે ખાસ વિડીયોમાં વાત કરવાની, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. કયા કયા એરિયામાં કેટલો વરસાદ પડવાનો છે એની વિશેષ માહિતી લઈને આવ્યો છું તમારા માટે. પણ વિડીયો થોડોક લાંબો થઈ શકે અને વિડીયો લાંબો એટલે થાય છે કે વિડીયોની અંદર જે માહિતી આપવાની છે ને મિત્રો, એ માહિતી આપણે એરિયા વાઇઝ આપવાની છે. જેમ કે ઉત્તર ગુજરાત, પછી સૌરાષ્ટ્ર, અમદાવાદ, ગાંધીનગર, આ રીતે એરિયા વાઇઝ માહિતી આપવાનો છું હું, એટલે વિડીયો લાંબો થઈ શકે છે મિત્રો, એટલે વિડીયોની અંદર કન્ટિન્યુ જ બન્યા રહેવું. હવે વાત કરીએ મિત્રો, તો કે એ આપણે જે 2 દિવસ છે એ 2 દિવસમાં હજી 2 દિવસની વાર છે. આમ તો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે અને અરબી સમુદ્રની અંદર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે ઉદ્ભવ્યું છે, આ બંનેની અસરના કારણે આ વરસાદની શક્યતાઓ હાલ પૂરતી દેખાઈ રહી છે મિત્રો. તો મિત્રો, મોબાઈલ હાથમાં મૂકીને આપણે વિડીયો બનાવતા હતા એ ખેતરમાં તો ફાવતું નહોતું, એટલે આપણે એક જગ્યાએ મોબાઈલને હવે સ્થિર મૂકી દીધો છે ને હવે વિડીયો બનાવીએ. વિડીયોની અંદર વાત કરતા હતા કે વિડીયો લાંબો થવાનો છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત આ વિસ્તારોની અંદર જે વરસાદની શક્યતાઓ છે મિત્રો, એ સૌથી વધારે રહેવાની શક્યતાઓ છે અને કોઈ કોઈ એરિયાની અંદર તો કરા પડવાની પણ શક્યતાઓ હાલ પૂરતી દેખાઈ રહી છે. જેમાં કરા પડવાની જે શક્યતાઓ છે તે સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના આસપાસના જે ભાગો છે તે ભાગોની અંદર કરા પડવાની અત્યારે હાલ પૂરતી શક્યતાઓ દેખાઈ રહી છે. પવનની જે ઝડપ છે તે નોર્મલી થોડીક વધી જવાની છે અને જે વરસાદ છે એ ઉત્તર ગુજરાતની અંદર વાવ, થરાદ, બનાસકાંઠા, દિયોદર, ભાભર આ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતા વધારે રહેવાની છે. આ વિસ્તારોની અંદર વરસાદ જે થવાનો છે 3 તારીખથી શરૂ થવાનો છે અને 3થી લઈને 10 તારીખ સુધીનો આ વરસાદનો રાઉન્ડ હશે. અને આ વરસાદ થવાનું મુખ્ય કારણ કે અરબી સમુદ્રની અંદર અત્યારે હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવી રહ્યું છે અને ગુજરાત અને પાકિસ્તાનની સરહદ વિસ્તાર એટલે બોર્ડર લાગુ વિસ્તારની અંદર પણ એક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયેલું છે અને બેક ટુ બેક WD વારંવાર પસાર થઈ રહ્યા છે મિત્રો. આ બેક ટુ બેક WD વારંવાર પસાર થઈ રહ્યા છે, આના કારણે અત્યારે હાલ ગુજરાત રાજ્યની અંદર 3 તારીખથી લઈને 10 તારીખ સુધી વરસાદ પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીએ અમદાવાદ ગાંધીનગરની, તો અમદાવાદ અને ગાંધીનગરમાં જે વરસાદની શક્યતાઓ છે તેમાં અમદાવાદની અંદર વરસાદ થવાનો છે, પણ જે આપણે વાત કરી, કરા પડવાની વાત કરી કે હેવી રાઉન્ડ વરસાદ થશે, એવો મોટો કોઈ હેવી રાઉન્ડ વરસાદ અમદાવાદની અંદર થાય એવી શક્યતાઓ નથી. આ અમદાવાદમાં વરસાદ જરૂરથી થશે, પણ મધ્યમ પ્રમાણનો વરસાદ થવાનો છે. આ વરસાદ થવાથી ખેડૂતોને પણ ખાસ નુકસાન થાય ને તેવી પણ શક્યતાઓ, એવી પણ ભીતિ અત્યારે હાલ સેવાઈ રહી છે. આ જે વરસાદ છે ખેતી માટે નુકસાનકારક વરસાદ સાબિત થવાનો છે, એટલે આ વરસાદ છે એ ખેતીમાં પણ નુકસાન કરાવી શકે છે. અમદાવાદની અંદર એ વાત કરી લીધી કે જે રીતે અમદાવાદની પોઝિશન હતી એ રીતે ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, નડિયાદ આ વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાત રહ્યું. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, તાપ અને તાપી આ વિસ્તારોની અંદર પણ વરસાદની જે શક્યતાઓ સૌરાષ્ટ્ર જેવી છે તેના કરતાં થોડીક ઓછી તીવ્રતામાં વરસાદ પડી શકે છે. એ હવે આવનારા દિવસોની અંદર હજી સિસ્ટમમાં કઈ રીતનો બદલાવ થાય છે એના ઉપર ડિપેન્ડ કરે કે હવે કે આવનારા દિવસોની અંદર કેટલો વરસાદ થાય અને સિસ્ટમ કઈ બાજુથી કઈ બાજુ બને છે. એટલે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન, બંગાળની સોરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અરબી સમુદ્રનું જે વાતાવરણ ચેન્જ થયું છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, આ ત્રણેયના ભાગરૂપે ગુજરાતના રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું છે, વરસાદ પડવાનો છે. આ રીતની વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે. મિત્રો, આજના વિડીયોની અંદર જે માહિતી હતી એ માહિતી આટલી જ આપવાની હતી, એટલા માટે આપણે આ વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ. એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને આ માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે.